નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ આમોદ. આમોદ તાલુકાના ધમખાણ ગામે વિષ્ણુ ભગવાનના મંદિરના છપ્પનમો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. ધારાસભ્ય ડીકે સ્વામી ખાસ ઉપસ્થિત રહી આશીર્વાદ આપ્યા. આમોદ તાલુકાના ધમખાણ ગામે ગતરોજ વિષ્ણુ ભગવાનના મંદિરનો છપ્પનમો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. પાટોત્સવ પ્રસંગે ગામ લોકો તેમજ દાતાઓના સહકારથી વિષ્ણુ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. વિષ્ણુ યાગના યજ્ઞમાં બાર દંપતીઓએ ભાગ લીધો હતો. દમણ ગામના ભાસ્કર મહારાજ તથા અન્ય ભૂદેવો સાથે મળીને શાસ્ત્રોક્ત વિધિ સાથે વિવિધ મંત્રોચ્ચાર સાથે વિષ્ણુ યાગની વિવિધ કરાવી હતી. ધમખાણ ગામે બ્રહ્મ સ્વરૂપ પ્રયાગદાસજી મહારાજના પ્રયાસોથી વિષ્ણુ ભગવાનના મંદિરનું આયોજન નિર્માણ કરવામાં આવ્યું હતું, જે પ્રયાગદાસજી મહારાજે ધમ ધમણાદ ગામે તપ કરીને ગામને પાવન કર્યું હતું. ધમણાદ ગામે ચતુર્ભુજધારી ભગવાન વિષ્ણુના છપ્પનમો પાટોત્સવ પ્રસંગે ધારાસભ્ય પૂજ્ય ડી કે સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને હાજર લોકોને આશીર્વાદ આપી વ્યસનમુક્ત બનવા અપીલ કરી હતી. તેમજ ગામના ભગવાનના કાર્ય હંમેશા થતા રહે તેવી ખેતના કરી વ્યક્તિ વ્યક્તિત કરી હતી. આ ઉપરાંત ગુજરાત રાજ્યના માજી મંત્રી ખુમાનસિંહ વાસિયા, કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ મંદિરના અધિષ્ઠા પૂજ્ય વિધાનંદજી મહારાજ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આમોદ તાલુકાના ગામના સરપંચો, આગેવાનો તેમજ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાંજે છ કલાકે મહેમાનોના હસ્તે યજ્ઞમાં શ્રીફળ હોમવામાં આવ્યો હતો. ત્યારબાદ યજ્ઞમાં આવેલ દરેક ભાવિક ભક્તોને મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો. Reporter Maqsood Patel, B N news, Amod.
ઘમણાદ ગામની અંદર આ ભગ વિષ્ણુ ભગવાનનો છપ્પનમો પાટોત્સવ જે ધામધૂમથી ઉજવવામાં આવ્યો છે. ગ્રામજનોના ઉત્સાહથી અને લોક સહકારથી અને અતિથિઓના સહકારથી, સંતોના આશીર્વાદથી સંત પ્રયાગદાસ મહારાજની આ તપોભૂમિની અંદર આ છપ્પનમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. ખૂબ ઉત્સાહથી આ ભંડારો પણ રાખવામાં આવ્યો છે અને સંત પ્રયાગદાસ મહારાજની તપોભૂમિમાં જેમની ગાદી હતી તેને પણ અમારા વિક્રમસિંહજી રાણા તથા એનસી રાજ સાહેબના સહયોગથી એને સુશોભિત કરી આજે બહુ સુંદર બનાવી, તેનું પણ આજે મુહૂર્ત કરેલ છે. અને બાર જોડા પૂજામાં બેસી અને યજ્ઞને કૃતાર્થ કરી યજ્ઞની પૂર્ણાહુતિ કરી. પૂજ્ય ડીકે સ્વામીજી પધાર્યા હતા અને વિદ્યાનંદજી મહારાજ અને ખુમાસી વાસિયા જેવા અતિથિઓ પધાર્યા હતા અને ગ્રામજનોએ ખૂબ ખૂબ આનંદ કરી, ખૂબ ખૂબ સહકાર આપી અને અમારા આ પ્રસંગને દીપાવ્યો છે. ખરેખર અમે ઘમણાદ ગામ વતી હું સૌનો આભાર વ્યક્ત કરું છું, ઋણી છું અને ભગવત કાર્ય આવું થતું રહે એવું ભગવાનને પ્રાર્થના કરી. બોલે મહાવિષ્ણુ ભગવાન કી, લક્ષ્મીનારાયણ દેવ.